हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
ભાલોદ ગામે ગંગા દશહરા મહોત્સવની રજત જયંતિ મહોત્સવ તરીકે ઉજવણી કરવામાં આવી. નર્મદા નદીમાં એક કિનારેથી સામે કિનારે ચૂંદડી અર્પણ કરવામાં આવી, સાથે સમૂહમાં નદી કિનારે મહાઆરતી યોજાઈ હતી. ઝઘડિયા તાલુકાના નર્મદા નદીના કાંઠે વસેલા ભાલોદ ગામમાં દર વર્ષે પરંપરાગત રીતે યોજાતા ગંગા દશહરા મહોત્સવની આ વર્ષે પણ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેઠ સુદ એકમથી જેઠ સુદ દશમ સુધીમાં ગંગા નર્મદા નદી સ્નાન કરવાનું મહત્વ રહ્યું છે. ભાલોદ ગામે સમસ્ત બ્રહ્મસમાજ દ્વારા ગંગા દશહરા મહોત્સવની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાલોદ ગામ લોકો તેમજ દૂરના શહેરમાં વસતા લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓથી છલકાયું હતું. ગંગા દશહરા મહોત્સવના ઉજવણીના ભાગરૂપે ભાલોદ ગામે બે દિવસના કાર્યક્રમો યોજાયા હતા, જેમાં મેઇન બજારમાં આવેલા મહાકાળી માતાના મંદિરેથી બપોરના પાંચ કલાકે નર્મદા માતાની ભવ્ય શોભાયાત્રા નીકળી, ત્યારબાદ ભાલોદ ગામના વિવિધ વિસ્તારમાં શોભાયાત્રા ફરી નર્મદા નદી કિનારે સપન્ન થઈ હતી. તાજેતરમાં લગ્નગ્રંથિથી જોડાયેલા નવયુગલ દ્વારા માંગ નર્મદાનું પૂજન કરી તેમજ સમૂહમાં મહાઆરતી કરી હતી, ત્યારબાદ એક કિનારેથી સામે કિનારે ચૂંદડી અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા હતા.
ભદ્રેશ ઉમંગલાલ તહેવાર ગંગા દશહરા સમિતિના મંત્રી તરીકે હું કાર્યરત છું. આ વખતે અમારે ગંગા દશહરા મહોત્સવની ઉજવણીના પચીસ વર્ષ પૂર્ણ થાય છે, જે રજત જયંતિ પર્વની ઉજવણી છે. ગામ ગામના અમારા ગામના દરેક લોકો બહાર ગામ, બોમ્બે, અમેરિકા ત્યાંથી આવવાનો પ્રયત્ન કરે છે અને આ ઉત્સવ અમે સુખરૂપે ઉજવીએ છીએ.